માળિયા હાટીનામાં ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્રના નિયમોથી ખેડૂતો નારાજ. ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદાર શ્રી કે કે વાળા સાહેબને આવેદનપત્ર અપાયું. માળિયા હાટીનામાં સરકાર દ્વારા 4 દિવસથી માર્કેટિંગ યાર્ડમાં માળિયા હાટીના તાલુકાની 5 સેવા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે સરકાર દ્વારા મગફળી ખરીદી શરૂ થઈ ગયેલ છે, પરંતુ ખેડૂતો મગફળી વેચવા આવે છે એ બધા જ ખેડૂતો ખૂબ જ નારાજ થાય છે. કેમ કે તારીખ 25 ઓક્ટોબરથી તારીખ 2 નવેમ્બર સુધી ઉપરા ઉપરી 8 દિવસથી આ વરસાદ પડ્યો હતો. આ વરસાદથી મગફળીના પાકનું મોટા પાયે ધોવાણ થઈ ગયું છે અને પાક સાવ નિષ્ફળ ગયો હતો અને જે મગફળી બચી છે તેમાં ડેમેજનું પ્રમાણ વધારે જોવા મળે છે. જ્યારે માળિયા હાટીનામાં ટેકાના ભાવે ખરીદ કેન્દ્રમાં ખેડૂતો પાસેથી ખરીદી થતાં મગફળીમાં 2% ડેમેજ માન્ય રાખવામાં આવે છે, પરંતુ 2%થી વધારે ડેમેજ મગફળીમાં ખરીદવામાં માન્ય રખાતું નથી, જેના કારણે મગફળી રિજેક્ટ થાય છે. 2%થી વધારે ડેમેજવાળી મગફળી અહીં સ્વીકારવામાં આવતી નથી, ખેડૂતોએ એવું જણાવ્યું છે. 2% ડેમેજ એ ખૂબ જ સામાન્ય ગણાય છે. હકીકતમાં સરકારે 10% ડેમેજ સુધી છૂટ આપવી જોઈએ.
કાંઈ વાંધો નહીં, પણ અમે તમારી જે રજૂઆત છે એને જિલ્લા ખેતીવાડી અધિકારીને પહોંચાડીએ છીએ, સાથે સાથે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ દ્વારા.
મોટાભાગના ખેડૂતો મગફળીમાં 8થી 10% ડેમેજ હોય છે, એટલે આ મગફળી સરકાર રિજેક્ટ કરે છે, જેના કારણે ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે અને સરકારના આવા નિયમથી ખેડૂતો ખૂબ જ નારાજ થયા છે.
તો એમાંથી કેટલા ટકા ડેમેજ અત્યારે નીકળે છે?
આજે માળિયા હાટીના તાલુકા કિસાન સંઘ દ્વારા કિસાન સંઘના પ્રમુખ જે કે કાગડા, મુળુભાઈ ઝુંઝિયા, વાસાભાઈ આહિર, હરીસિંહ સિસોદિયા, જેતમાલભાઈ કાગડા, બાલુભાઈ સિંધવ, રામભાઈ સિસોદિયા સહિતના ખેડૂતોએ આજે મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને સંબોધેલું એક આવેદનપત્ર માળિયા હાટીનાના મામલતદાર શ્રી કે કે વાળા સાહેબને આપેલ છે અને આવેદનપત્રમાં જણાવ્યું છે કે 2% ડેમેજના બદલે 10% ડેમેજ સુધી મગફળી ખરીદવા સરકાર છૂટ આપે તેવી ખેડૂતોની પ્રબળ માગણી છે.
વધારે ખેડૂતોની મગફળી જે આવે છે એને ખરીદી લેવામાં આવે. આ ખેડૂતોને તો જે પાક આપવો ટેકાના ભાવે એ આપી નથી શકતા. એટલે અમારી બાબતે એવું રજૂઆત પાસે જેને 2% ઉપર ડેમેજ આવે. ગત વર્ષનું જે ક્રાઇટેરિયા હતો, અવિરત વરસાદના કારણે મગફળીનો જે પાક હતો એનો ખેડૂતોનો ઘાસચારો તો સંપૂર્ણ નિષ્ફળ ગયો. 8 દિવસ સુધી પાથરા અને ભરમાં વરસાદ પડવાને કારણે જે
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
માળિયાહાટીના કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘના પ્રમુખ જે કે કાગડા આથી સરકાર આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સરકારને 2% ડેમેજ આવે છે તો 2% ડેમેજ સરકારના નિયમ મુજબ છે, પણ 10% ડેમેજ સરકારશ્રી કરે, જેથી કરી અને ખેડૂતો અને મંડળીઓ હશે ઘર્ષણ ન થાય. સરકાર નિયમમાં થોડીક છૂટછાટ આપે. માળિયાની અંદર 10 ઇંચ વરસાદ થવાને કારણે જે ડેમેજ અને નુકસાની બહુ આવે છે, માટે સરકારશ્રીને વિનંતી કે 10% ડેમેજની છૂટ કરવામાં આપવામાં.